સુરત ડિંડોલીના ચેતનનગરમાં મનપાની બેદરકારીના કારણે પાંચ વર્ષીય બાળકનું રમતા રમતા મોત નીપજ્યું હતું. ઘર પાસે રમી રહેલી બાળકીને ડ્રેનેજનું ઢાંકણ વાગતા મોત નીપજ્યું હતું.
સુરત મનપાની ગંભીર બેદરકારીના કારણે પાંચ વર્ષની બાળકીનો ભોગ લેવાયો છે. ડિંડોલી ચેતનાનગર ખાતે ડ્રેનેજ લાઇનનું કામ ચાલતા ગટરના ઢાંકણાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જ્યાં બાળકો રમી રહ્યા હતા. રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ ઉપર આ ગટરનું ઢાંકણું પડી જતા બે વર્ષની દીકરી તો નીકળી ગઈ, પણ પાંચ વર્ષની ભાગ્યશ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા મોત નીપજ્યું હતું. બાળકીને બચાવવા માટે વ્યક્તિએ પણ પ્રયત્નો કર્યો હતો, પણ તે વ્યક્તિને પણ પગના ભાગમાં ફ્રેક્ચર આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને CIVIL HOSPITAL લાવવામાં આવી હતી, જ્યાં ફરજ પરના હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. હાલ ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનાર બાપની આજે એક દીકરી સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે ગુમાવવાનો વારો આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Dindoli police station વિસ્તારમાં ચેતનનગર સોસાયટી છે. આ સોસાયટીમાં એક નાની દીકરી ગઈકાલે સાંજના રમતા રમતા પોતાના ઘરથી પચીસ ત્રીસ ફૂટના અંતરે આવી હતી. આ રમતા રમતા એના ઉપર એક ગટરનું ઢાંકણું પડ્યું હતું. આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લી, મતલબ એ ત્યાં બહુ બધા ગટરના ઢાંકણા મૂકવામાં આવ્યા હતા, એટલે જે કોઈ સાઇટ ચાલતી હશે એનામાં મૂકવા માટે મૂક્યા હોય એવું અત્યારે જણાઈ આવે છે. ત્યાં કોઈ ખુલ્લી ગટર હોવાનું અત્યારે જણાયેલું નથી, તે છતાં અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે નાની દીકરી છે એ કઈ રીતના ત્યાં આવી, એના ઉપર કઈ રીતના ઢાંકણું પડ્યું અને એની સાથે અન્ય કોઈ બાળકો હતા કે નહીં, એના પેરેન્ટ્સનું એ દરમિયાન ક્યાં હતા, એ લોકો શું જણાવે છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના જે લોકો છે એમના પણ અમે નિવેદનો મેળવી રહ્યા છીએ. જે પણ ઘટના, જે પણ હકીકત સામે આવશે, જે પણ એવિડન્સ મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
જી સાહેબ, કોની બેદરકારી લાગી રહી?
અત્યારે તો જે ઘટના બની છે એમાં દીકરીને ઉપર મતલબ જે ઊભા ઢાંકણા હતા એમાંથી એક ઢાંકણું પડ્યું હતું. હવે એ ઢાંકણું કઈ રીતના પડ્યું, એ કોણે ત્યાં મૂક્યા, દીકરી કઈ રીતના ત્યાં આવી એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, જેથી અમે કન્ફર્મ કરી શકીએ કે આમાં કોઈની બેદરકારી છે કે નહીં અથવા આમાં દીકરીની સાથે કોઈ માણસો હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
मेरा नाम जयेश संतोष लोड़ी है। मेरा रहने का नवागांव डिंडोली चेतन नगर में। मेरे घर के पास एस एम सी का काम चल रहा है। मैं एक फेरे पे गया था सर, मेरे पेशेंट को फोन आया कि तेरी लड़की का ऐसा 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 हुआ है। मेरे को लगा माथा मुद्दा फूटा होगा, पर ज़्यादा ही हो गया था सर। और ये सबसे वालों ने इतने लापरवाही की है कि वो कुछ जो उनका काम चल रहा है गली में चल रहा है, गली में बहुत जगह है रखने जैसी, पर नाले भी ऐसे रखे गटर खड़े हो पिलर, तो पिलर उसके आंख पे गिरे थे। मैं वहाँ पे मेरी एक नहीं दो बच्ची थी सर, एक बच्ची बच गई और छोटी छोटी बच्ची बच गई और बड़ी बच्ची डेड हो गई।
किस तरह का काम चल रहा था और किस तरह से आपकी लड़की
ये गटर का काम चल रहा है सर, उधर गटर का काम चल रहा है
आपकी लड़की वहाँ कैसे क्या पहुंच गई?
सर। वहाँ खेलते खेलते पहुंच गई। मेरा घर ही उधर है सर, रोड पे ही है। वहाँ खेलती रहती है, हर रोज खेलती है सर उधर।
किसकी लापरवाही मानते हो?
ये सबसे की लापरवाही है।
कितने साल की बच्ची थी और क्या?
मेरी पाँच साल की लड़की है और भाग्यश्री नाम है उसका।
अभी अभी आपकी क्या मांग?
मेरी को नहीं चाहिए।